ઉતરો ઉતરો, હવે વેળા કર્યા વગર. તો આવો જોયું નહીં હોય સગનજી.
આવું અમે
કે આ બધું આ લેબડા ને બધું શું હોય બધું આ આ નવી જાત આ બધી કોઈ,
ઓ નવી જાત જ આવે તાર.
અને આ બધું ફૂટેલું બધું આ. હા,
કપા
આ કપાસ.
આવા કપા અમે જોયા જ નહીં કદી આવા કપા યાર, નહીં જોયા.
ઓહો, ચમ જોયા નહીં હોય?
આ બધું શું આ રહ્યું?
તમે તમે ક્ષેત્રોમાં રખડતા જ નહીં.
ના, આ બધું જો, આ બધું ઘાસ નું બાચેલું બધું ઉગેલું હતું.
ઓહો, હા તે ઉગત ને. અમે તમને એવા લોકેશનમાં લઈ આયા છીએ ને તે તમે જોયું નહીં હોય આવું.
હા, પણ તમે તો અમે હજાર હજાર રૂપિયા લ્યા અને તમે તો એમ કહેતા કે હારી હે હોટલોમાં ખાવા લઈ જઈશું, હોય લઈ જઈશું, હોય તો શું
તમે પેલા જોવો તો ખરી, પછી હું લઈ જાઉં.
એ સગનજી, આ દલચો ના કચરો ખાઈ ગયા લાગે, બોલો પૈસા પર.
ચોય એટલે ચોય પેલી એ નહીં, નાસ્તા બાસ્તાનું કોઈ નહીં હોય.
આગળ આવશે ને એટલો એટલે આપણે આગળ ગાડી ઊભી રાખીએ, પછી ઈકણ નાસ્તો કરીએ.
પણ હોય તો જંગલ બધું ખાય.
જંગલમાં આટલા પેલા તમે ફરી લ્યો.
અને અત્યારે ભૂખ લા આ ભત્રીજાને ભૂખ અમે વધારે લાગે હ.
એવું હોય?
તાર શું ખાઓ તો વઘાર કહો ને વઘારશો.
વઘારેલા કંકોડો. કંકોડો હોય તો અંગાજી.
હા, એટલે આ બધું નાસ્તા કરવું પડશે સગવડ યાર.
હા, તમે પેલા ફરી લ્યો, પછી આપણે નાસ્તાનું.
હા,
એટલે આ બધું શું હશે? અરે ઊંચું ઊંચું દર્શનજી, આ શું સારી બધું?
આ શું હ ખબર હો તમોન?
હા, એવું
આ લેબડા છે.
આવા
ઓહો, આ એવી જાત આવે
હવે લેબડા હોય
આ વાનું બને છે,
લેબડોની. ઓહો, આ અલગ જાત કહેવાય.
આનું કોઈ બનાવવાનું
શું થયું ઠેરાઈ કોઈ?
બે બે પેલો પગમાં કોક આવ્યું યાર,
સગન ને ભાગતું
તમે અંદર તો હેડો, તમને ખબર પડે.
એવું હે?
એવું
તાણ જો તમે અંદર આ એટલે ખબર પડી ને.
હમ
આ હું હ
પડી પડી આવું કેવાય છે બધું આ
આવો વન લેબડા કહેવાય, લેબડા.
આવું કહેવાય.
એવું
એવું
ઓહો, આ લેબડાની અલગ જાત.
આવું ઊંચી કિંમતમાં જતું છે આ?
ઓહો, ઊંચી કિંમતમાં જાય. આ તો દોઢ લાખ રૂપિયામાં એક લેબડો જાય.
ના હોય.
એવું છે,
પણ એવું
હા, સારું કહેવાય.
સારું કહેવાય.
કચરો પણ મેં ભાગીદારમાં ખું
ના ના, અમે ભાગીદારમાં નહીં.
કચરા પણ વળીઓ કરતા બહુ આવડે.
આ તો તમને બતાવવા આયા અમે.
તો કચરો કઈનો આમ આમ ગળા યારા કરી દઉં હન.
એ જોવું પડે. કચરું પર લેબો તો લાવું.
એ વતરા હે ને એ જોવું કહું હું હઈ મન.
હા, ભારત નહીં
ઓહો, જીવન ખબર નહીં કહું હોય આઈ રહ્યું.
એવું એમ
ઓહો,
દર્શાજી, તમે આના સિવાય બીજું કહેતા હતા લોકેશન એ?
બીજું આગળ વના પછી તો મંદિર છે, એ બતાવું હું તમને.
તો જંગલમાં
એવું
હ, જંગલ પછી.
હમ
એવું
ઓહો, જંગલ પછી મંદિર આવે હ,
એવું એમ.
એ બાજુ છે
એ આગળ છે.
એવું.
ઓહો, આના પછી તમે આપણે જઈશું ને એટલે મંદિર આવશે.
હા,
ઓહો,
આ કચરા પર આ કચરા પર લેબડા ઉપર ચડજો.
ચલો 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 ચલો, હું જોઉં. કચરુબા ચડું જોજો, લેબડા પર ચડ કચરુબા.
હે કચરોમાં લેવડા ઉપર ચડ્યા.
કચરો ધોતી ફાટી ના
હે કચરુબા,
કચરો પડ્યા
કચરા પાન
પડ્યા.
કચરા તો પોતા વળ ગયા
કચરામાં કોટા વાગ્યા, ઉભા કરો.
કચરાપા ભાર્યા વગર તો છો લેબડા ઉપર ચડો તમે?
વાર્તા નહીં ને કચરા પાન નહીં ચલાવો. એટલે હારે કેતા હતા એટલે મારે ચડવું પડે.
પણ નહીં, ભાર્યા વગર તો લેબડા ઉપર ઉપર ચડો તમે.
કેરીઓ વર્ગી ગયા.
કોનો માલિક આવશે ને તો બોલશે તમોન.
કચરુબા કી ખબર હા કે ઉપર કેરીઓ વળગી, કેરીઓ ખાવા ચડતા હતા.
હા, આ કેરીઓ નહીં, લેબડા છે લેબડા.
મને તો લાગ્યું કેરી હોય તને આવી.
તો હું કરવા ચડતા તા તમે તો?
એ ડોશી માટે કેરી ક્યાં લઈ જવી હતી.
ડોશીને બે ઓછો લગાવીને આવ્યો હોત કચરો તો.
હા, ઓથલા છે ઓથલા, ચાર વર્ષે દેખાય હે.
ઓવે અને ત્યાર જે
હળો દર્શન કીધા, તમે પેલું મંદિર કહેતા તે બાજુ જઈએ.
હા હા, જઈએ છો ને. હા તે જઈએ.
દર્શનજી લઈ ફરતી કે ગાડી પૈસા લે આવ્યો તમ ના હેડી લઈ
ઓવે
હજાર રૂપિયા લે ને
હા હા
અલે હળો તાણે મંદિર બાજુ શેનું મંદિર છે એ જોઈ આવીએ, હળો
લ્યો
હા હા, હેડો હેડો.
દર્શન કરી આવીએ. સંજય પેલું શું છે બધું આર્યું?
ઓહો, એ તો રોજ છે રોજ.
અને આવડા આવડા રોજ
ઓહો, આવડો રોજ હોય તાર.
અને આટલા બધા રોજ અમરતબા
ત્યાં તો મારી નાખ્યું.
આ તો સારું છે આપણે આવતા ને કે મહી નાખો આપણને તો.
ઓહો, આ તો આપણે વેળા થતા બાદ નીકળી ગયા.
આવી જગ્યાએ તમે શું લઈને આવ્યા હતા?
ઓહો, મને હું ખબર કે પાછળ રોજ નીકળશી.
અમાર ડોશી ઘેર રોડો જ ના.
ઘેર મોર મારી નાખ્યું તો હું દશી આવે?
ઓહો,
હળો હળો ભાઈ હોય તો રોજડોના ટોળા છે, આવો જંગલ જોવા ના આવરાય.
આ દશાજી મારા ભત્રીજા ભૂખ લાગી તો ખાવા પાવાનું તો ગોઠવો.
હા બોલો બોલો. હા હા, તે ગોઠવું ને. આ ઓની કેરીઓ હારી આવું પાછી.
એવું
ઓહો, કેરીઓ હારી આવે.
તે મોકલો તો મારા શિયાળા ભત્રીજાને ખાવા માટે.
ઓને કેરીઓ આવે, ઓને કેરીઓ આવે.
ઓહો, કેરીઓ બતાવું તમોન.
હું ચાકુ હું ચાકુ હું ચાકુ હું ચાકુ બરો.
ચાખો ચાખો.
સાખો.
ચીચેવી ચેવી કેરી ખાવાની આવે?
એ આયરી જો યા, એ આયરી જો.
એવી કેરી આવે ખરેખર?
આ કેરી હે.
આગળ આગળ તું ભાઈ, હું તોડું.
ઓહો
અરે કેરી આવે ખાવાનું ડૂચો બનાવે.
ઓહો ઓહો, ખાવાની.
આ કેરી લે,
આ કેરીઓ હી યાર,
આ તો કડવી વેખ નહીં પણ તને હું લઈને આવ્યો છે.
કેરીઓ કેવાય ઓને.
અરે આ તો કડવું ઝેર ઝેર. હા,
મને તો પેલાએ કીધું તું કે આવી કેરીઓ ખાવાની હી.
કોને કીધું તું? હજાર હજાર રૂપિયા આલ્યા તને, હજાર રૂપિયા આલ્યા તને કોઈ ભોન છે
એટલે આ કડવી હોય તો ડાયાબિટીસ ના થાય.
તમે મોકલો મારા ગમે કેરીઓ લઈ આવો કે નાસ્તો મારા ભત્રીજા ભૂખ લાગી છે.
તને?
પણ
શું
હા હા, તે આગળ આપણા મંદિરે જઈ પછી તમને નાસ્તો કરાવું.
એ નહીં, તને તને કોઈ ભોન? હ, હજાર રૂપિયા આલ્યા, મફત નહીં આવતા.
પણ એમ નહીં, આ તો ડ્રાઈવર એમ કહેતા હતા કે કેરીઓ ખાવાની
આ કચરો મેં ખાઈ જોઈ ગયા.
અને મોસ મરી જાય તો?
આવે,
ના મારા, આ તો ડાયાબિટીસ ના થાય એના માટે છે.
એના માટે કેરીઓ આવે.
આ ભાઈ તું એ ઉભો રહે, તને કોઈ ખબર નહીં પડતી. બુદ્ધિ ને બુદ્ધિ ને વાંધો તમે તઈ તઈ.
અલે અમારું વાયકણ હારી જ કેરીઓ ખબર હોય છે.
અરે કચરા તો બસ મારવો પડશે મારે. એ મંદિર કહેતા હતા જંગલમાં.
ઓહો, આર્યું.
હા, મંદિર
આ મંદિર છે.
ઓહો, ગોગા મહારાજ નું મંદિર છે.
તો સારું
હળો દર્શન કરી લઈએ, જોઈએ હળો.
હા, દર્શન બધા કરીએ હેડો.
હા હા, તે દર્શન કરી દઈએ.
ચંપલ પર કાઢ્યો પાછા.
ઓધડા છો જૂતો વાયકણ કઢ્યો.
મને દેખાતું નહીં પાઉ.
એક એક કરજો પાછા દર્શન.
એ બાપા નહીં,
અમરાજજી, પેલું કોક છે.
હું સમય
એ ગોગો પાછું
ઓહો, મને દર્શન કરવા જવા દે, તમે આગા રહ્યો. આ હું પડી રહ્યું છે?
એ પહેરાયું.
પહેરાયું હો, મૂકી દો.
ઓહો, ઉપર મેળવા દો. હવનું હારું થાય ને સગન તારું ખરાબ થાય.
આ તારું
કચરા બેનું કરાવતા મારા આપણે છેતરી છેતરી લાયા લે હોય તો.
તારે અને આર્યો હા.
આ તો ક્ષેત્રમાં લઈ લાયા હે કે બીજી લોકે લોકે
હા,
મશીન કુ હારી?
સારું બતાવીએ
આ મશીન આર્ય,
મશીન કુ
અરે મશીન આર્ય.
હવે એને ટર્બાઇન પંપ છે.
એ એ મશીન છે, મશીન.
અરે કચરા, હા જો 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 કચરો કે બાળતો નહીં, જો જળી ગયો. કચરા તારું જાય.
અલ્યા કચરા ભાઈ, એઠા પડશો એઠા.
કચરો બાપ પડે એ
આ કચરા ડોકી કુંડી.
ઓ કચરા ભાઈ, એઠા પડશો એઠા, મોય ના રહો.
અલ્યા ભોય પડે લ્યા, અલ્યા ભોય પડે, મારે ભોય પડ્યો કચરો, ભોય પડે લ્યા. અરે બાર ખેંચો, બાર ખેંચો, બાર ખેંચો, બાર ખેંચો.
બાર ખેંચો, બાર ખેંચો બાપો, ના પડાય એવું કરશે નહીં તમે.
ઓધરો ડોહો, ઓધરો ડોહો મોય પણ મરી જાય હમણાં.
ઈવન ડોશી તો લોહી પી જશે, લોહી પી જશે.
જેથી વાપરશે એવો
ઓવા, જેઠી પાછી વાહમી છે, વાહમી.
એવું. અને આર્ય હું આર્ય આવું.
ઓવા, એ ખબર નહીં.
ચીભડો.
આ જોવા ચેલું બધું આવ્યું.
સકટેટી એ સકટેટી.
સેકન્ડ ખો.
સેક્રેટરી.
સગનજી, મારો ભત્રીજો ભૂસો થયો ને કચરા દલચો ને કચરો ખાવાનું કોઈ ગોઠવું.
હા, એ કચરા, તમે હજાર રૂપિયા લે, ચમ આવું કરો હો?
ખાવાનું ગોઠવીએ છીએ, તમે આગળ તો હેડો.
પણ ચેટલામાં આ તો ભૂઈ પડે એમાં ચક્કર આવીને.
પણ મારો ભત્રીજાને તો ચક્કર આવે ને ભૂઈ પડે.
હોત તો હે ને
અલ્યા
હા,
ભત્રીજા ના તો આગળ જઈને ગાડી બહાર દઈએ
છોકરો ભૂસે અંબળાઈ ગયું છે.
એવું છે એમ?
હોવે
તને ભાઈ ખબર નહીં પડતી
સગનજી, મારે તો ભાડાથી મતલબ હોય, એ બધું એ બધું જોવાનું દલસંગજી ને.
તો ભાઈ
હું તો ભાડાથી આવ્યો છું એટલે મારે કોઈ લેવા દેવા નહીં.
તલસે તારે શું કરવાનું કે છે મને?
હું આગળ જઈને ખવડાવું છું, તો ના પાડી તમારાથી પાહણથી મી જ
એટલે પછી કેટલા આગળ જવાનું? તું એમ કહેતો કે મંદિરે જમણવાર હ, તું હોય તો કોઈ નહીં.
આગળ જઈને ખવડાવું છું. આ તો મેં કીધું મંદિરે જઈને જમાડું, પણ વૈકણ કોઈ રણાગત
આ
ઓય તો
નહીં.
તો બસો કિલોમીટર આયા.
આડિયા ઉડ્યું છે.
આ તો મેં કીધું મફતનું ખાવાનું હોય તો ખાઈ લઈએ.
એટલે તાર પૈસા તો નહીં આલે લેવી,
મફત નું તો બહુ ખોડી રહ્યો દલસો ના કચરો બે.
તો તારે પૈસા નહીં આલે બી.
તું ધરમનું હશે મંદિરે.
અરે ધરમની આપડે બોલી કઈ કરી હતી?
કમ તારા પૈસા ખાવા વાત કરી દી, ગરમનું અમે નહીં ખાવું.
બોલી કરી હતી. હા હા, પણ મેં જોયું હોય હોય કણ તો કોઈ આ ટાકલા ઉડ કાકડા ઉડી છે.
કાગડા ઉડે પણ તારા પ્રશ્ન ને આગે નથી કે હોટલમાં ખવાઈ દે.
હા તે આગળ હેડો, હું હોટલમાં ખવડાવું તમોન.
અમુક ભાઈ સો કિલોમીટર આગે હોટલ.
હા હા, તે છો ના પાડી, હું ખવડાવું છું.
એટલે ચલા વાગશી અત્યારે? ચલા વાગે જો, ચલા વાગે અત્યારે?
જો
પાંચ વાગ્યા,
જોજો છોકરા, જેટલા વાગ્યા
પાંચ વાગે.
પાંચ વાગ્યા.
તે આગળ જે હવે અડધો કલાક થશે,
સો કિલોમીટર અડધો કિલોમીટર ડ્રાઈવર કપાય
ના કપાય.
તું પછી
મારી ગાડી ભાઈ અડધો કલાકમાં સો કિલોમીટર કાપશે નહીં.
તું ગાડી એવી લાવ્યો હું.
પણ એમ નહીં, અડધો કલાકમાં હોટલ તો આવશે ને ડ્રાઈવર.
ધક્કા મારી બહાર આવી ગયા. તારું કરવાનું કે છે ખરવા નહીં.
ખવડાવવાનું છે ને?
હમણાં જેવું કરું કેવો ને તું હજાર પાછા લાય, હજાર પાછા પાછા લાય, હજાર પાછા લાય,
આ કચરાને બે ના તો મારો પાછા લાગે.
ના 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 ના,
પૈસા પાછા લાય, પૈસા પાછા લાય, પૈસા પાછા લાય,
લે એ લે એ
પૈસા પાછા લાય.
લે રવા દો લે.
છોકરો દાદાગીરી કરે.
પૈસા પાછા લાય, પૈસા પાછા નહીં હાલતો, પૈસા પાછા લાય તું.
હ સગનજી, દાદાગીરી ના ચાલે. તમે તમે મને હું સમજો હો?
ના તું મારું પાઘડી પડી જાય, તું પૈસા લાય,
પણ એમ નહીં સગનજી, દાદાગીરી ના ચાલે. તમને ફરવા લઈને આવ્યો હું હું
તે પૈસા લાય.
આ છોકરો પૂછે છે ને મારો હુકાઈ ગયો.
તે છોકરો તમારો હું કઈ ગયો, હું શું કરું?
પણ પૈસા લીધા ના, તું ખવડાવવાનું કર.
પણ આગળ જઈ મીચો ના પાડી, આગળ અડધો કલાકમાં હોટલ નહીં આવે.
શેર આયા ત્યાંથી આગળ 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 કરે.
હા હેડ, હા હેડ, ખબર હેડ, હા ખબર હેડ.
હેડો આગળ જઈને ખવડાવું છું.
અમે આગળ હોટલ બને છે તો
તો તો એની દશા જ
બરોબર નશે તો કોઈ વાંધો નહીં,
આ કચરાની બેને નાચતો પાડી દેવા.
તમે આગે હેડ કોના
તે આગળ જઈને ખવડાવું છું. જો ના પાડી.
નકા શું મારવા બે ની એક બે ની કે
એટલે આગળ હોટલ આવશે એટલે ખવડાવીએ. કચરા વચરા બંધ તો તું પાડતો નહીં પાછો.
દલસંગજી, એક બોર લાવ્યો છું, ખવડાવી દેવો.
હાલો,
મસ્ત બોર છે, જુઓ.
હા જો સગનજી,
છોકરા ખાજે કેવા લાગે?
માં નહીં ખાવું.
આખો કાંઈ
આ છોકરા હાલજો મેઠો કે હાલ કચરા પારું.
લો, આ છોકરાને બોલાવો એટલે થોડું પેટમાં રાહત રે.
આવું લાયા હો. કડવું એક
હું છોકરા હું
પેલા ડ્રાઈવર લઈને આયા છે. બોર બોર
છોકરા હું લાયા
બોર છે યાર.
બોર હું કડવું કડવું હ.
કડવું હે એટલે તને વાંધા તને ખબર નહીં
તાન
આ કચરાને ખવડાવો, ખા બેઠો બેઠો ખવડાવો, કચરાને ખવડાવો.
પડતી. હા ખાઈ ને ખવડાય કચરા ને. હા કચરા
આ કચરા પાન તો કશું આવડતું જ નહીં લેતા.
અલ્યા બેઠા તો છે.
નહીં મેઠો કડવા લાગે છે.
બેઠો છે
કચરા ના ખાય ઓધરાનું.
આ તો વળી કીધું છોકરું પૂછ્યું છે સાથે થોડો બોર જડ્યા તે આલે એ ભાવતું નહીં.
તો હું કરવાનું?
પણ છોકરાએ તો
તારે શું કરવું હો?
પૈસા આલે હું મારા કાકા એ.
છોકરાએ આવું નહીં ખાધેલું મારા.
તો હું ખા હ?
છોકરો તો નહીં જ પેલી હું કે આઈસ્ક્રીમ ને એવું બધું ખાય હ.
પણ એમના છોકરો તો બીજું હું ખા હ?
સારું ખવડાવવું પડે તારે.
તે આગળ હેડો હારું આવશે.
આ તું બોર ખવડાવ પીરા હું કે કેરીઓ ખવડાવ ખાય બધું.
હા, તે બધું ખાવું પડે વૈકણ તો આ જંગલમાં શું હોય?
એ કપા લઈને આવે. આ તો કે લઈ જવું આમને, આ તો લાવ શેતા શેતા તો ભાઈ બારે કે શેતર આપણે જોણીએ.
તું કે શું કહેતો પણ ફર્સ્ટ ક્લાસ જમવાનું હોય ને પીવાનું ઓમ હોય ને,
હા હા, તે ચો ના પાડી, આગળ જમવાનું આવે જ છે.
અને નહીં આવે તો
આવશે, તમ ના આવે તો ઘેર જતા રહેવું.
એટલે પછી હજાર પાછા લો હોય
હજાર ના પાછા મળી, ખાવાના સો રૂપિયા જ પાછા આલું હું તો.
પાંચસો ના હજાર પાછા લો હોય તો તો ડ્રાઈવરના પાંચસો કાપીને પાંચસો પાછા લેવું. અમરતજી પૈસા પાછા લે આવું.
ના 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 ના,
પાછા પાછા આ તો જેથી ઘેર જઈને કેવું હન.
નકર ડોસીને કહી દઉં કે જઈને
હા હા,
ડોસીને કહી દઉં ને,
બા કેતા નહીં, મારી ડોશી તો મારા ધોયલા પાડી દે હ.
તુલસી પલંગ ઊંઝી છે તાર તો.
નહીં ડોસીને કહી દઉં કે જઈને
હેડો હેડો, હવે ગાડી બહાર જઈએ, બેહીએ, પછી આગળ ખા ખાશું.
અને ખાવાનું અને નહીં હોય તો
નહીં હોય તો ઘેર જતા રહીશું.
તો ઘેર જઈને પછી શું ખવડાવશો?
ઘેર જઈને કોઈ પ્રોગ્રામ રાખીએ આપણે.
હલો પ્રોગ્રામ રાખશો કયો
ઘેર જઈને કોઈ ખાસ્યું, એટલે જે ખાવું હોય ખાસ્યું.
તો તમારે તો બરાબર બરાબર અમરતજી બરાબર તમારે ડોસી રોધી એક છે આ બધાનું બધાનું શું બનાવશે?
ઓહો ઓહો, શું બનાવ તમારે? શું ખાવું?
તું તો બટાકા રોટલા શાક કરવા તો ના ભાવે મને તો.
આપણો તો સ્પેશિયલ કેવું હોય ખબર? બટેકોન શાક, શીરો ને રોટલી.
હા ના માલપુઓ બનાવવો પડે
ઓહો હો, માલપુઆ તો કાઠા પડે.
અને કાંઠા પડે તાર ડોસી ઓધળો તે પૈસા મેં નહીં હાલે તને
તાણ પૈસા વધારે થાય તે પૈસા
આ કચરો બે બહુ કા ખાઈ જાવ મારા
એ હવે
એટલે ઘેર ઘેર જ જવું પડે એવું કરશે તાર.
તાણ હવે કોઈ નહીં, હવે ઘેર જઈશું.
અમે તો વેળા થઈ જઈ હ.
હો તો વેળા જઈને ઘેર જઈને હાથીથી રોટલા ખાસ્યું.
આમ ભૂખ તો લાગી પણ ભૂખે મરી જાય એવું કરશું તાન.
હવે ઘેર જઈને રોટલા ખાસ્યું.
આમ ઘેર જ જવું પડશે તાન.
સરદારજી તમ આમ કરો હો.
ડ્રાઈવર ખાવાનું કરશો?
ખાવાનું હવે તો દર્શનજી જોવાનું ને, હું તો ડ્રાઈવરમાં આવ્યો.
તમે તમને ભૂખ લાગી આ
અમે હોળોના જ છીએ ને તમારા હંગાત.
આ કચરો તો સોડા મોનો પડીકો ખાઈ આવતો તો બોલો.
આ કચરા તમને ભૂખ લાગી આ કચરા તને ભૂખ લાગી આ?
ઓહો,
એ કચરા ભૂખ ના લાગે
હું તો
પડીકો ખાઈ ખાઈને આયા.
ડ્રાઈવર, કચરા ભૂખ ના લાગે બેન કે ડોશે ઘેર ખાવા જ નહીં હાલ દેવું ખોય એટલે બે ઓઝરી હંકળાઈ જઈ જો એના આટકો જો બેનો
વાત સાચી. હાલે હોળો તાન હેડીએ.
ઓ એડો ઘેર
હવે ઘેર જઈને ખાસ્યું.
દલસ્યા. અને આજ પછી કદી કહેતો ના મોને હું કે દલસ્યા.
ડ્રાઈવર ખોલો તો ખરી.